થમ્સઅપ. તો હવે ભૂરાભાઈ અમારે થમ્સઅપ પીસ ભરી ભરીને નાખે. આમાં ઓઇલ નાખવું પડે જેમ તમને કમ આ ગેર આવે, આ ગેર પાડો ને પછી અહીંથી જેમ દઉં ને એમ જાય સુમરાટા નાખતી. બ્રિક ને ઘઉંનો લોટ ને બાજરાનો લોટ ને બધું મટીરિયલ ને તેલનો ડબ્બો ને તો બપ તો મિત્રો શુભ સવાર બધી મિત્રોને અને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે બોટ તો જોઈએ જ હશે, પણ ઉપરથી જોઈએ બોટની અંદર કેવું આવે ને બોટ આખી કેવી આવે ને બોટનું મશીન કેવું આવે ને, બરાબર. તો હવે આપણે હું તમને બતાવવાનો છે આ વિડીયોની અંદર, તો જરાય વિડીયો ક્લિપ નહીં કરતા, જરાય કાપતા નહીં, બરાબર. આમ પોરો ખાઈ ખાઈને જોજો. પાણી પીવા જાવ તો ઘડીક બંધ કરી દેવાનો, પછી પાણી પીને આવો ને પછી ચાલુ કરવાનો, એટલે મજા આવે જોવાની, બરાબર. તો હાલો આપણે તમને બધી માહિતી આપું. બોટ મશીનની અંદર જઈએ આગળ આપણે, પછી કેવું આવે મશીન. તો પહેલાં તો આપણે આ કેબિન છે અમારે, અમારે ભગવાનનું મંદિર છે અને બોર્ડ છે ચાર્જિંગ કરવાનું ને આવી રીતના ઠેલા બાંધવા પડે. અને આ વાયલ જ છે અમારો સ્પેશિયલ દરિયામાં એકબીજા બોટુવાળાને કોન્ટેક્ટ કરવાનો. અત્યારે બંધ રાખ્યો છે, કાંઠા પર બંધ કરી દે. આ રીતે આમ દબીને બોલવાનું કે ભાઈ કેટલા મેચ લાવે, એવી રીતના એમ બધું પૂછપરછ કરવાની, આવી રીતના આવે કંઈક. અને આમાં ચાર્જિંગ કરનાર જીપીએસ છે અમારું. આમાં ઓલરાઉન્ડર બતાવે કેટલા આમ પાણી છે ને એવી રીતના બધું બતાવે, કેટલાની સ્પીડમાં જઈશ ને. અને આની ઉપર છે બધું. આ અમારે છે ને સરખી આવે. પેલી વાત તો આ હાલો, આ સરખી આવે. આમ મરોડો ને તો આમ જાય ને આમ મરોડો ને તો આમ જાય, સુમરાટા નાખતી જાય. એમાંય જો પાછી મારા હાથમાં આવી હોય ને તો કોઈથી ન રોકાય, સુમરાટા નાખતી જ જતી હોય ને પછી છૂટે છૂટ જાતી હોય ને હાંભુ કોક આવે તો પછી ઉડી જાય હો. આમાં કઈ બ્રેક બ્રેક ન આવે. અને જો બ્રેક ન આવે તમને કમ, આ ગેર આવે, આ ગેર પાડો ને પછી અહીંથી જેમ દઉં ને એમ જાય સુમરાટા નાખતી. બ્રેક બ્રેક કંઈ આવે નહીં. પછી જાણે કે આપણે રોકવી તો આ દાંડલીને આપણે આપા લઈ લેવાની ને આ લીવર દેવાની એટલે બોટ પાછી પાછળ આવે, એવી રીતના રોકવાની. બાકી બ્રેક બ્રેક ન આવે. તમને મનમાં એમ હોય કે બ્રેક આવે તો ભાઈ બ્રેક બ્રેક ન આવે. અને આ રીતે જે આપણે બોટ ચાલુ કરવાનું, તો અત્યારે પાણી છે તો આપણે ચાલુ કરીએ. આને આમ કરવાનું. અત્યારે આપણી બોટ ચાલુ થઈ ગઈ. થા ચાર્જિંગ થઈ જવા દે થોડુંક અને આપણે લેવર દઈએ થોડું.
થોડું તો ફાઇનલ આ આ નરી છે એ પાણી ઉપાડી લીધું. આ બોટની અંદર જેટલું પાણી ભરાય ને એ પાણી ઉપાડે ને આગળ આપણે જોઈએ પાણી કાંથી આવે ને ઉ આવે ને જઈએ મશીન રૂમની અંદર. તો પહેલાં આપણે આગળ ભંડારી નાસ્તો કરીને એટલે નાસ્તો કરી લઈએ, બરાબર? પછી જાય નિરાતે મજા આવે એમ ખાઈને ખાઈને જાય ને તો મજા આવે, તમને મજા આવે ને મને મજા આવે એમ. પછી ભૂખે પેટ પછી મજા ન આવે. તો આગળ તમને હાલો પેલા તો ઉપરનું લુક બતાડું, ચાલો. તો તો મિત્રો આવી રીતના બધી બોટું બાંધેલી હોય જટ્ટી ઉપર. અત્યારે આપણે કેબિનની ઉપર આવી ગયા છે હાવ. તો આ બોટ જોઈ લો, આ બોટ નીકળે છે, આવી રીતના બોટ નીકળે. આ ભાઈ જો અંદરથી એક હલાવે છે, જો આવી રીતના હલાવીને હોય. અને આમ બધી છે આવી રીતના અમારી જટ્ટીનું લુક છે. આ અમે માછલા ખાલી કરવા આવીએ પૈછલ દરિયામાંથી. તો આવી રીતના અમારું જટ્ટીનું લુક છે. અને અમારે મુકેશભાઈ આગળ હજી ગોદડામાંથી ઉઠ્યા જ છે. તો બરફની ગાડી આવી ગઈ છે ને આવી રીતના હોય, બરાબર? આમ બરફ લેવાનું મશીન છે અને આવી રીતની બધી બોટ હોય. તો હવે આ બોટ જાય દરિયામાં ફિશિંગ માટે. આપણે વારો આવી જાય, હવે આપણે નીકળવાનું જ થાય. તો કંઈક આવી રીતનું હોય કાંઠા પર અમારે. તો મિત્રો ફાઇનલી હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો સાપરીનો ખીમો બનાવ્યો છે. તો હવે આપણે જમી લઈએ. તો જમીને પછી આ સાંજનું બાંગરાનું શાક પણ છે, તો પહેલાં આપણે ખાઈ લઈએ. ખાઈ વાઈને પછી આપણે જઈએ બીજી રિયલ માહિતી માટે મશીન રૂમની અંદર. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો તૈયાર થઈ ગયો છે, સાપરીનો ખીમો છે, બરાબર? તો હાલો તો હવે જમી લઈએ, પછી મળીએ પાછા જમીને. તો મિત્રો ફાઇનલી હવે અમે મશીન રૂમની અંદર ઉતરી ગયા છે અને ઓઇલ નાખીએ છીએ મશીનમાં. આ રીતે ઓઇલ નાખવાનું આવે, અમારે પૂરાભાઈ ટોપડી ભરી ભરીને નાખે. આમાં ઓઇલ નાખવું પડે, જેમ તમે ગાડીમાં પેટ્રોલ નાખો તેમ અમારે મશીનમાં ઓઇલ નાખવું પડે. નાખવી? હાલ હાલ ભર ભર ભર
હા લે.
મશીનમાંથી.
એ સમુદ્ર Romiyo,
હા, અમારે ઓઇલવાળા ભાઈ છે, જો જો ભરાઈ જાય નહીં. બસ
સમુદ્ર Romiyo કોણ લાવી આવે.
નાખ નાખ. મિત્રો આમાં ડીઝલ ભરવાનું હોય. આ જો આ ટાંકા આવે ડીઝલના મોટા મોટા. બંધ કરવા દેજો ભાઈ, એના કઈ આગળ જામ ભરાઈ જાય. આવા દે આવા દે આવા દે આવા દે. આવી રીતે આમાં ડીઝલ ભરવા પડે. આમાં ફિલ્ટર આવે આ મશીનના.
ક્યાં લાગે એ
જોજે બંધ કરવા દેજે, આવી આવી માથે આવી. બસ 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 બસ
ક્યાં લાગે એ બતાવી.
એટલે આ ધીમો ધીમો આવે છે, આમાં પાછો ડીઝલનો ભાવ એક તો હોય ને.
એમ છે.
તો મિત્રો હવે અમારે આ મશીન રૂમ છે એ ધોવાનો છે, તો અમે આ ધોવાનું ચાલુ કરી દીધું. તો ધોઈ નાખીએ મશીન રૂમ. અમારે મુકેશભાઈ પાવડર પાવડર આ ધોવું પડે, કારણ કે ઓઇલ વાળું હોય એટલે પગું લપસે નહીં. તો હવે ધોઈ નાખીએ, ભાઈ ધોઈને આપણે મળીએ પાછા. તો મિત્રો ફાઇનલી હવે અમારો મશીન રૂમ ધોવાઈને કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે. તો હવે તમને બધી આમાં ડિટેલ આપું, એટલે કે માહિતી આપું. તો અહીંથી આપણે ઓઇલ નાખી દીધું છે ફાઇનલી. અને આ બે છે ને એ તો તમને કીધું જ છે, બે ડીઝલના ટાંકા છે. આ બે છે એ ડીઝલના ટાંકા છે મોટા મોટા. આખા જામ ભરી લઈએ અમે આખા ફૂલે ફૂલ. તો પંદર દિવસની અંદરમાં આખા બધા ખાલી કરી નાખીએ, એટલું તાકાતથી અમે બોટ હલાવીએ. તો આ બધા બુસલા છે ને એ બધા ઓઇલ પાણીના છે, આ મશીનમાં નાખવાના. આ મશીનનું ઓલી આવે, અહીંથી આમ પંખાનું આવે અંદરથી, એટલે પાછળ પંખો ફરે. અને આ છે ને આપણે સાયલેશન છે, જેમાં આપણે ગાડીનું સાયલેશન આવે, એમાં બોટનું સાયલેશન છે, ધવાડાનું સ્પેશિયલ. અહીંથી ધવાડા જાય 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 અહીંથી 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 તે ડાયરેક્ટ બેરે બેર બેરે બેર કાઢી નાખે ધવાડા. હવે મિત્રો તમને દેખાય છે આ પાઇપ, તો આ પાઇપ છે ને આ પાઇપ હાવ બોટની હેઠે તરીએ આવે. એનાથી દરિયાનું પાણી હોય ને બોટ હાલે એટલે પાણી અંદરથી આપણે કેમ બોટમાંથી પાણી એક વાવ એક વાયુમાં પાઇપ હોય ને એક કુંડામાં પાઇપ હોય, વાયુમાં ડાયરેક્ટ કુંડામાં પાણી આવે. તો એવી રીતના દરિયામાંથી પાઇપ હોય તે ડાયરેક્ટ પાઇપ આમાં આવે, પછી આમાંથી બધી નરિયું છે ઉપર એક બીજી નરિયું, એમાં પાણી જવા દે. તો આ પાઇપ નીકળી ગયો હોય તો ધાંધિયા થઈ જાય, બોટે ભરાઈ જાય. એક એક જાતનું જોખમ છે અમારા માટે. તો આ છે હવે બેટરા, આ બેટરા છે અમારા આખું બોટનું કવરવાળા સ્પેશિયલ, એના થકી જ બોટ હાલે. એ બેટરા છે આખા અમારા, સ્પેશિયલ સેફ્ટીમાં જ રાખવાની ને કંઈ નક્કી નહીં. જો એ બેટરા ફાટ્યા હોય તો પછી આમાં લોસોય થાય. ને આજે મિત્રો અમારે ફિલ્ટર, એમાં સ્પેશિયલ ડીઝલના જ આવે, એ ફિલ્ટર આવે સ્પેશિયલ, આને ડંકી કહેવામાં આવે. આ છે ને જાણે કે બોટમાં પાણી ભરાઈ ગયું હોય, આમાં કેમ પાણી ભર્યું છે એ આ પાઇપમાંથી જાય. આ પાઇપમાંથી પાણી છે ને ડાયરેક્ટ બહાર કાઢી નાખે, એટલે આ પાણી પાણી ભરાય એટલે રિસ્ક ન થાય અમારે, એટલા માટેનો પાઇપ આવે કામત માટે સ્પેશિયલ. અને આ પટ્ટાની આવે ડંકીના, આ ડંકી આવે, આ પટ્ટા આવે, એને આમાં પાણી આવે અને આને ટાંકી કહેવામાં આવે. કંઈક આવી રીતનું આવે અમારું મશીન. ને આ ડાયનામો આવે સ્પેશિયલ પાવરનું, લાઇટ થાય ને આ બધી લાઇટ થાય ને. અને મિત્રો ઉપરની આ ચેન છે સરખીની, આપણે બોટ ફેરવવાની. આમ બોટ ફેરવીએ તો છેડા આમ તણાય તણાય તણાયથી પરે એક અમારે ઉખાણ આવે, અંધારું છે ના, ના ગુલેપય નથી, લાઇટે નથી, બાકી આપણી જાત આગળ આમ ખેંચાય ને એટલે બોટ ફરે. બધું આની ઉપર કવર હોય, બોટ આપણે વારવી ધીમી પાડવી એ બધું આની ઉપર કવર હોય. આમ વારવી તો આ ઉપરથી સરખી ફેરવે એટલે આ ફરે, એ ઓલી બાજુ છે એક છેડો એટલે એ પણ ફરે. તો એવી રીતના છે બધું.
ને મિત્રો આની અંદર આપણે જઈએ ને આગળ આ બોટની અંદર હાવ હાવ પાટારે, એટલે એની અંદર ધોકા ઝપીમાં હાવ ફૂલ અંધારું હોય, એમાં જરાય નહીં દેખાય. તો ના આપણે નહીં જઈએ, કારણ કે બહુ અંધારું છે ને એમાં જરાય દેખાય નહીં, ખોટું પછી દેખાય નહીં તો જઈને શું ફાયદો, એટલે એના પછી જવું નથી આપણે. બત્તી નથી, બત્તી ખોટકાઈ ગઈ, બાકી જાત આગળ. તો હવે મશીન રૂમ કમ્પ્લીટલી આવો હોય છે, બરાબર. તો હવે આપણે આડી જઈએ ઉપર ભંડારીનું ફન્નામાં આપણે કઈ રીતનું છે. તો આ મશીન રૂમ કંઈક આવી રીતનો આવે, તમે જોઈ લો, આવી રીતનો આવે મશીન રૂમ. થમ્સઅપ. તો હવે ભૂરાભાઈ અમારે થમ્સઅપ પીસ અને મુકેશભાઈ માંજા. તો હવે તડકો પડી ગયો તો બધા સોડા પીવાનું ચાલુ કરી દીધું. સામે બરફ લેવાનું કામકાજ ચાલુ છે. આવી રીતના બરફ લેવાની હોય, આવી રીતના જતીએ તો બહુ બહાટી જ બોલતી હોય, બધા કામ જ કરતા હોય, બહુ બહાટી જ બોલતી હોય. હાલ હાલ પૂરા આપણા ટુ ભર.
ના, તારા તો એટલું જ દઉં ચાલ.
હા ધો ધો પી, આમાં તડકો તો જો, શિયાળામાં ટાઢી પડે એની જગ્યાએ તડકો પડે, ભૂકા બોલાવી નાખે પણ નાખ નાખ. તો હાલો સોડા પીને આગળ હવે પાછા જઈશું આપણે બીજી માહિતી માટે. બસ. તો મિત્રો આ ભંડારીનું રાશન આવી ગયું છે, ડુંગળી ને ઘઉંનો લોટ ને બાજરાનો લોટ ને બધું મટીરિયલ ને તેલનો ડબ્બો ને તો બપોરનો નાસ્તો ત્યાં થઈ ગયો છે. ડાઈ બનાવી, ડાઈ ડાઈ ને ભાત છે. તો આ ભંડારીનું રાશન છે અમારું પંદર દિવસનું. તો હવે આપણે જઈએ હવે ફનાની અંદર. તો મિત્રો ફનાની અંદર ભંડારીનું કંઈક આવી રીતનું છે. આ પ્રાઇમસ છે, સ્પેશિયલ ચાર્જ બનાવવાના છે અને આ બધા ડબ્બા છે, ઘઉંનો લોટ, બાજરાનો લોટ ને ચોખા ને એવું બધું છે. ને આમાં સ્પેશિયલ બધું ઓલું છે એનું ડુંગળી ને બધું આમાં મટીરિયલ છે. હવે આપણે સેપ કરીએ હોવું છે, મને કંઈ ખાસ ખબર નથી. ચોખા છે આની અંદર, આમાં બધો ઘઉંનો લોટ ને બધું મટીરિયલ. આ એ વેલ પડી સ્પેશિયલ અમારી. તો આવી રીતનું છે આગળ. અને આ બધા પાટી હવે આમાં જો આમાં હજડાઈ કરાય નહીં, નકર અંદર ગળી જવાય. એક પાટી ઉપાડવા ઘડી. આ જો ગુફા, અહીંથી આવવું હોય આવું સ્પેશિયલ, એટલે એને આની રીતે રિક્ષા જ હોય અમારી એક જાતનું. જો આ રીતે આ પાટિયું સેટ કર્યું એટલે ભાઈ અંદર ઘૂસી જાય, ફૂલ રિક્ષ એમ. તો કંઈક આવી રીતનું છે હવે બોટની આગળ. તો હવે આપણે કોલ્ડ રૂમમાં જઈએ. તો મિત્રો હવે અમે કોલ્ડ રૂમની અંદર જવાનો છે અને બરફ તો લઈ લીધીશ, કાલે જ લઈ લીધી બરફ તો. તો એટલી ફૂલ બરફ ભરી લીધીશ ને આમાંય પડી ને આ બે ખાના ખાલી રાખવા પડે. મેસલે આવે એમ બરફ નાખતી જવાની ને બરફ ખાલી થતી જાય. તો આ કોલ્ડ રૂમ છે અમારો, બરાબર. તો આવી રીતના બરફ લઈ લીધીશ. તો આ ફૂલ બરફ ભર્યો છે અત્યારે. પછી બેગ દીધા એટલે ફૂલ મેસલાય ભર્યા હોય, ધવાડા નીકળી જાય. ઘડીક રહ્યા હોય ને તો હોજી જાય એટલો આમાં ટેટવાય. હવે તો ટાટ આવીએ એટલે પછી ઠરી જવાનું. તો આવી રીતનો કોલ્ડ રૂમ છે, બરાબર.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરાક જણાવી દેજો ને આવા નવા વિડીયો જોવા માટે ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દઉં, બરાબર? ને બીજાને શેર કરી દઉં, તો આવા નવા વિડીયો આવતા રહે, બરાબર? તો ચાલો, હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. Bye bye.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।